હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે 8 અને આપણે પહેલાં તો છે ને જો દીવાબત્તી કરી લીધા છે. અગરબત્તી જો કે અમે બહાર છે ને દરવાજો છે ને ત્યાં મૂકવી છે, એટલે ત્યાં જો હું તમને બતાવું, જો આ રીતના. અને આપણે બિલીમાં તે જો પાણી પી દીધું છે અને અગરબત્તી કરી નાખી છે અને મસ્ત મસ્ત એકદમ કૂણા બીલીના પાન નવા આવી ગયા છે. બીલીના પાન છે ને થોડાક મોટા થાય એટલે આપણે જઈશું મંદિરે લઈને અને ભોળાનાથને ચડાવશું. જો કે મને છે ને પહેલેથી એવો શોખ હતો કે મારે છે ને એક બીલીનો છોડ તો વાવવો જ છે એમ, નહીંતર ભાડે રહેતા હોય તો બધે ફેરવા ફેરે કરવાનું થાય તો થોડુંક નુકસાન થાય. પણ એમ કે મને પહેલેથી એવો શોખ હતો કે મારે છે ને એક બીલીનો છોડ તો વાવવો જ છે. એટલે હું છે ને હાવ નાનો એવો રોપ લાવી હતી, એમાંથી આવડું બીલી થયું છે. અને પહેલાં છે ને મને ખબર નહોતી કે સોમવાર હોય ને ત્યારે બીલીનું પાન ના તોડાય. તો હું છે ને સોમવાર હોય ને તો મને એમ થાય કે આજ સોમવાર છે તો બીલીન પત્રનું પાન લઈ અને જાઉં ભોળાનાથને ચડાવી આવું એમ. તો પહેલાં એમાં હું ચડાવવા જઈને તો એ અમારે શેરીમાં એક માસી રહેશે ને એમને મને કીધું, એ કહે કે તમે બીલીન પાન ક્યાંથી લાયા? મેં કીધું હું અમારા શેરીમાં અલા અમારા ઘરે જ છે, મેં કીધું બીલીનો છોડ એમાંથી લીધા મેં. તે કે આજ તોડ્યા કે કાલ? તે મેં કીધું આજ જ તોડ્યા. પછી મંદિરે બધા હોય એટલે એમને બધાય હતા એટલે કાંઈ ના કીધું. પછી હું ઘરે આવતી હતી ને તો એમને મને કીધું, એ કહે કે બીલીન પાન છે ને એ કે સોમવાર હોય ને તાર ના તોડાય, તમારે સોમવારે બીલીન પાન ચડાવવા હોય ને તો રવિવારે આગલા દિવસે તોડી અને ફ્રીજમાં કેમ મૂકી દેવાય, પણ સોમવારે બીલીન પાન ના તોડાય. પછી ખબર પડી કે સોમવાર હોય તો એ ના તોડાય, પછી પૂનમ, અમાસ, આઠમ એવું બધું હોય ને તો બીલીન પાન ના તોડાય. એટલે હવે છે ને હું ધ્યાન રાખું, ગમે ત્યારે બીલીન પાન મારે તોડવા હોય ને તો સોમવાર હોય કે પૂનમ હોય, અમાસ હોય, આઠમ હોય એવું હોય ને તો હું નથી તોડતી બીલીન પાન. અને બીલીમાં મારે શું થાય છે, માંડ થોડુંક મોટું થાય છે ને તારે પાછું સુકાઈ જાય છે ને પછી પાછું ફૂટીને એના હાથે થાય છે એવું થાય છે. કેમ કે જમીનમાં જેટલો ગ્રોથ થાય ઝાડનો એટલો કુંડામાં તો ના જ થાય એમ. એટલે હું થોડુંક ટાઈમ થાય ને તો એ સુકાઈ જાય છે પાછું. તો હાલો હવે છે ને અત્યારમાં આપણે નાસ્તો કરવાનો છે, નાસ્તો કરીને પછી લોટ બાંધવો છે. તો નાસ્તામાં તો છે ને જો કેળા છે અને જામફળ છે. અને હવે આપણે દવા પૂરી થઈ ગઈ છે એટલે જામફળ ખાવા હોય તો ખવાય, પણ અત્યારમાં જામફળ તો નથી ખાવ, પણ એક બે કેળાનો નાસ્તો કરી લેવી અને પછી લોટ બાંધવો છે તો લોટ બાંધી. આપણે જો નાસ્તો કરી લીધો છે અને બેહી ગયા છીએ લોટ બાંધવા. અને મારે બીજી વાત તો એ કરવી હતી કે મેં છે ને ઓલા મારા મંગળસૂત્રનો ચેનનો એનો વીડિયો મૂક્યો ને, એમાં એક કોમેન્ટ એ હતી, એમાં એ કોમેન્ટ એવી હતી કે આટલું બધું ખોટું ના બોલશો બેન, આ બધી વસ્તુ ખોટી છે, સાચી નથી એમ. તો કેમ એક મિડલ ક્લાસ ફેમિલી હોય એ કોઈ દિવસ સોનું ના લઈ શકે? મારે છે ને માથાથી તે પગ સુધી બધી વસ્તુ છે. પગમાં હોનું ના પહેરાય એટલે પાસ કાલ સવારે તમે હું કંઈક પહેરીશ તો એમ કહેશે કે ચાંદીના સડા છે ને હોનાના કીધા. એટલે મારે છે ને બંધી છે, નથ છે, પછી મંગળસૂત્રય છે, પછી ટૂંકો હારે છે, લાંબો હારે છે, અને સોનાનો બંગડીનો ચૂડોય છે, પોચોય છે અને વીંટીયુંય છે, અને પગના છડાય છે, અને કડનો છે ને લાંબો અને ગોળ જે કંદોરો આવે ને એ હોતન છે, બરોબર? એટલે એવું નથી કે હું ખોટું બોલું છું. અને અમારે હું ખોટું બોલું ને તમને એમ કહું કે આવું, મને શું ફાયદો થવાનો છે? કંઈ ખોટું બોલીને શું ફાયદો થાય? અને મને જેટલું હોનાનું નોલેજ છે ને એટલું હું તમને કહું આજ કે હું છે ને હોનું કંઈ આજકાલની નથી લેતી. મારથી જ્યાં મારામાં જ્યારની સમજણ આવી ને ત્યારથી હું હોની દુકાને જઈને એકલી હોનું લઈ શકું છું. એટલે ઘણાને એવું થતું હોય એ એક કોમેન્ટથી, જો કે મને તો કાંઈ ફેર ના પડે. મને તો મેં તો તે દિવસે વીડિયો બનાવ્યો તે દિવસે જ કીધું હતું કે એના પેચે મેં એ રીતના કરાયા છે કે કોકને જોઈને એવું જ લાગશે કે ખોટા છે, પણ તમને કોઈને સાચું છે ખોટું લાગવાથી મને શું ફેર પડવાનો? કંઈ કાંઈ ફેર ના પડે. પહેરવું મારે સાચું પહેરવી કે ખોટું પહેરવી, અને સાચું બોલવી કે ખોટું બોલવું, એમાંય શું ફેર પડે? ખોટું બોલીને મને શું મળી જવાનું છે એમાં કંઈ? હાલો મેં એટલું બતાવ્યું, તમારા ઘરે આવીને એમ કહેવાના છો લાવો મારે પહેરવું છે મને આપો એમ? કોઈ ના કે, કોણ કે? બીજું કોઈક વીડિયો બનાવતું હોય તો એને કિલો હોનું લીધું હોય અને હું એને મેં એવી કોમેન્ટ કરું કે આ ખોટું છે તો? એટલે કહેવાનો મતલબ એવો છે કોઈના કહેવાથી સાચું ખોટું કાંઈ ફેર ના પડી જાય. અને મને એટલું તો હોનાનું નોલેજ છે કે અત્યારે છે ને બધા 916માં લેશે. પહેલાં જ્યારે 30-35 વર્ષ પહેલાં અમારા મમ્મી પપ્પાના એના જ્યારે લગ્ન થયા ને એ વખતે એવું કાંઈ હતું નહીં કે 916માં જ બધા લેતા. એ વખતે છે ને લેવા જાય ને તો 18 કેરેટનું હોય તો 18 કેરેટનું, 20 કેરેટનું, 22 કેરેટનું જે હોય ને એ લઈને આવતા. અને અત્યાર કરતાં પહેલાંનું હોનું સારું આવતું, પહેલાંનું હોનું સારું આવતું. અને અત્યારે 916માં આપણે લેવા જઈએ ને 24 કેરેટમાં તો બધાને ખબર જ હશે કે 24 કેરેટમાં કાંઈ વસ્તુ આપણે કરાવવાની હોય ને તો એ આપણે કડા કે બ્રેસલેટ એવું નક્કોર વસ્તુ કરાવવું હોય ને તો એ 24 કેરેટમાં થાય. અને 22 કેરેટમાં આપણે બધા ઘરેણાં અત્યારે 916માં જે કરાવીએ 22 કેરેટમાં થાય, પણ મોટા મોટા શોરૂમમાં જે મોટા હારને એવું લેવા જવીને એ વધારે પડતું 18 કેરેટમાં આવે, એ 22 કેરેટમાં ઓછું આવે. અને અમુક તમે જે રેડીમેડ ચેન ને એવું બધું લેવા જાઓ ને એ તે આપણે બનાવડાવ્યું હોય ને તો 916માં હોય, પછી રેડીમેડ લેવીને એમાં અમુક 916માં આવે અને અમુક 18 કેરેટમાં આવે.
પછી તમે વીંટીને એવું લેવા જાઓ ને તો એ અમુક 18 કેરેટનું આવે અને અમુક 22 કેરેટનું આવે. તો 916 બધા અત્યારે લે હું લેવા કે 916 વસ્તુ એવી છે કે એમાં છે ને 10% મજૂરી લાગે, ભાવ હોય એની કરતાં 10% મજૂરી લાગે. તો તમે જ્યારે દેવા જાઓ ને ત્યારે તમારે હોનાનો જે ભાવ હોય ને એમાંથી 10% જ મજૂરી કપાય. અને 18 કેરેટ બધા શું લેવા ઓછું લે કે 18 કેરેટ છે ને એમાં તમે 18 કેરેટનો ભાવ ઓછો હોય એટલે તમે 18 કેરેટ લ્યો ને તો તમને ભાવ ઓછો લાગે, પણ એની મજૂરી 12% હોય. 18 કેરેટની, 18 કેરેટની મજૂરી 12% હોય. એટલે તમે જ્યાં એમાં છે ને મજૂરી દેવાની વધારે અને જ્યારે દેવા જાઓ ત્યારે મજૂરી કપાય વધારે. અને 916માં મજૂરી ઓછી હોય અને દેવા જાઓ ત્યારે કપાય ઓછી, એટલે બધા વધારે પડતું 916 લેશે. અને હું એ વસ્તુ લેવા જઈને એ વખતે મેં વિડીયો બનાવ્યો નથી કે એવું કાંઈ નથી કર્યું ને, એટલે તમને એવું લાગતું હશે કે ખોટું છે એમ. પણ એ છે ને મારા મમ્મીના જે જૂના પહેલાં એમના લગ્ન થયા ને એ વખતે એમને 916માં કાંઈ નહોતું લીધેલું. એમને પહેલાં છે ને બધું 18 કેરેટમાં ને 20 કેરેટમાં ને એ રીતના જ હતું. તો એ વખતે અત્યારે અમે ગમે હોની ત્યાં દેવા જવી ને તો 30-35 વર્ષ પહેલાં બિલનું એટલું બધું નહોતું. એ વખતે પાકા બિલે નહોતા દેતા, કાચા બિલ દેતા. અને એટલા વર્ષનું બિલે કોઈની પાસે ના હોય. તો એ ઘરાણા હતા ને એમાં મારા મમ્મીનું મંગળસૂત્ર ને એવું હતું કે થોડું ઘણું આમાં અમે લીધું છે અને થોડું ઘણું છે ને મારા મમ્મીનું જે હતું ને એ અમે દઈ અને સામે લીધું છે. એટલે આ ટોટલ છે ને 5 તોલા છે. ચેન, અલા મંગળસૂત્ર મારું, ચેન, પેન્ડલ, બુટ્ટી વીટી બધું થઈ અને 5 તોલા છે. એમાં અત્યારે અહીંયા છે નહીં એટલે નકર હું તમને બતાવે, બરોબર. તો એ જ્યારે અમે દેવા જ્યાં ને તે અત્યારે હવે જમાના પ્રમાણે ઘણી જગ્યાએ છે ને બિલ વગર કોઈ લેતું જ નથી. પણ આ તો કાયમ એકની એક જગ્યાએથી કરાવતા હોય ને એટલે એમને વિશ્વાસ હોય એટલે એ આપણી જોડેથી લઈ લે અને આપણને કરી દે. અને એ લેવા જવાનું હતું ને ત્યારે મારા મમ્મીને એ જ જ્યાં હતા અને મેં વિડીયો કોલથી તે અને એમને ફોટા મોકલ્યા હતા અને મેં ડિઝાઇન પસંદ કરી હતી, એટલે હું ત્યાં લેવા નહોતી જઈ એટલે મેં વિડીયો નહોતો બનાવ્યો. જો હું ખુદ જઈ હોત ને તો હું વિડીયો બનાવતી હતી અને તમને બતાવતી હતી. તો બીજું તો કાંઈ કે બીજું તો શું કહેવાનું, પણ એમ કે કોઈને એવું ના કહેવાય કે ખોટું છે. ખોટું હોય તો એને જ પહેરવાનું છે અને સાચું હોય તો એને જ પહેરવાનું છે. આ તો મને એમ થયું કે લાવો લીધું છે તો બધા યારે શેર કરવી, બધાને બતાવી એમ. બીજો કાંઈ મતલબ એવો ના બતાવવાનો હોય કે હું ગમે એટલું ખોટું પહેરું કે સાચું પહેરું, તમને કોઈને શું ફેર પડે કંઈ એમ. અને એટલી માણસની એટલી વેલ્યુ તો હોય જ તે કે અત્યારે ભલે હું અહીંયા સુરતમાં રહું છું ને તો સુરતમાંય તે અમે કાયમ જ્યાંથી લેતા હોય કે દેતા હોય ને વસ્તુ ત્યાંથી અત્યારે સોનાનો આટલો ભાવ છે ને તોય અમારે વસ્તુ લેવી હોય ને તો અત્યારે અમારા પાસે પૈસા ના હોય ને લેવી હોય ને તો એ વસ્તુ મળી રહે.
મારે એમ કે હું એમ કહું મારે આ વસ્તુ લેવી છે તો એ વસ્તુ આવી જાય, બરોબર. અને મારા હાહરીમાં તો અમારે ગામમાં જ તે હોની છે. અને અમારા પપ્પાનીને આપણે ગમે એ વસ્તુ લેવી ને તો દુકાને ના જવું પડે, એમને કેવી કે ઘરે આવો એટલે ઘરે આવીને બતાવી જાય અને દઈ જાય. અને ગમે એટલા પૈસા બાકી રહ્યા હોય ને તો કહે નહીં કે તમે શું લેવા નથી દીધા આ તે, પણ ટાઈમ થાય ત્યારે દઈ જ દેતા હોય. તો એટલી તો માણસની વેલ્યુ હોય. અને મિડલ ક્લાસ ફેમિલી હોય તો ના લઈએ કે એવું ના હોય. અને એ વસ્તુ જે રહી ને એ 18માં ને 20માં જેમ હતી ને એમનીમાં જ અમે કરાવી છે, એટલે એમાં 916નો માર્કો નથી, એટલે મેં નહોતું બતાવ્યું ને એટલે એમ થતું હશે કે 916 અલા હોનું નથી ને ખોટું બોલે છે. તો જયદીપનો ચેન એ ઘરે પડ્યો છે ને એ હું તમને બતાવું, નકર કાલ સવારે એમને એમ થાય કે એ ચેન છે ને એ તે ખોટો જ તે પહેરે છે ને કહે છે એમ. અને બીજું હું મારી વસ્તુ કહેતા ભૂલી જઈશું એટલે કહી દઉં, આજ તો છે ને હવે દાજ જ કાઢી નાખવી આપણે, તો હું મગજ હલી જાય ચારે ચારે. તો મારી વસ્તુ છે ને હું એક બે કહેતા ભૂલી જઈશું એટલે પાછી કહી જ દઉં હવે. એટલે જો મારે છે ને પહેલાં મેં કીધું એમ બંધી છે, નથ છે, પછી અમુક જગ્યાએ ડોક્યું કહેતા હોય અને અમુક જગ્યાએ ટૂંકો હાર કહેતા હોય, તો એ મારે ટૂંકો હાર છે, પછી ચેન છે, મંગળસૂત્ર છે અને લાંબો હાર છે, એટલે ડોકનું બધું આવી ગયું. પછી મારી જોડે છે ને 5-6 જોડી બુટ્ટી છે, નાના મોટી નાના મોટી, સૌથી હલકામાં હલકી આ છે, આ જે છે 3000ની આવે એ છે રેડીમેડ, બરોબર. એટલે 4-5 જોડી બુટ્ટી છે મારે. અને જે હારની બુટ્ટી છે ને એ મોટી છે, લગભગ તોલાક આજુબાજુની થતી હશે, બે બુટ્ટી થઈને, એક નહીં, પાછા કાલ સવારે એમ કહેશે કે એક બુટ્ટી, બે બુટ્ટી થઈ અને તોલા આજુબાજુની હશે. અને ઉપર હર છે ને એ અડધા તોલાની છે. તો હવે ડોકનું, માથાનું, કાનનું, નાકનું આવી ગયું. અને પછી કડમાં છે ને ચાંદીનો ચૂડો જે ગોળ આવે ને એ છે ને લાંબો આવે ને એ છે. પછી મારે બંગડીનો ચૂડો છે ને 3 ચૂડા છે મારે બંગડીના, એમાં એક ચૂડો છે ને એ મારે અમારા લગ્ન થયા ને એ વખતે 30,000 હોનાનો ભાવ હતો, અને અમારે હેતરાજ નાનો થયો ને તે 32,000 હોનાનો ભાવ હતો. તો એ વખતે હેતરાજ નાનો થયો ને ત્યારે 32,000નો ભાવ હતો ને એ વખતે અમે કરાયો હતો. એ વખતે છે ને હોનાનો જે મેન માર ચૂડો છે ને એ મારે 50,000નો થયો હતો ને એ મેં 916માં કરાયો છે. અને બીજા બે ચૂડા છે ને એ મેં રેડીમેડ લીધેલા છે એટલે એ સસ્તા છે. અને પગમાં છે ને ચાંદીના છડા છે, અને હાથમાં એક હાથમાં પોચો છે અને એક હાથની વીંટીયું છે. આટલી વસ્તુ છે મારી. એટલે પછી હું કોક દી પહેરું ને ત્યાં પાછું કોક કહે છે બધું ખોટું ઠપકાર દીધું. કોકના લગ્ન હશે ને ત્યાં હું પહેરીશ તો બતાવીશ, અને ખોટું હશે તોય કહી દઈશ કે આ ખોટું છે કે અહીંયા આ પ્રોબ્લેમ છે એટલે હું નથી લાવી, એમાંય કહી દઈશ. ખોટું બોલવાથી મને કંઈ ફેર નથી પડવાનો. તો હાલો હું તમને જયદીપનો ચેન બતાવી દઉં અને પછી વિડીયોનો એન્ડ કરી દઉં. જો આ છે જયદીપનો ચેન, બરોબર, અને જાડો છે એટલે એની ઉપરથી ખબર પડી જ જશે કે અંદાજે કેટલો હશે એમ. હવે હું તમને આમાં બતાવું 916નો માર્કો. આજ ભલે કામનું મોડું થાય પણ દાજ નીકળી જવી પડે.
જોઈ લો, આ 916, હજી અહીં એક લખેલું છે. બે ત્રણ જગ્યાએ માર્કો મારી દીધો છે. આ ભાઈ બહુ ડાયા લાગે. જોઈ લો, 916. અને હજી અહીં એક હતો, પણ બહુ આછો છે એટલે. રો પહેલાં ગોતી લઉં, પછી બતાવું. જો, 22 કેરેટ 916 જોઈ લીધું? એટલે આ ચેન આમ નામ પડ્યું હોય ને તો કોકને એમ જ લાગે કે આ ખોટો છે. અને આ વીંટી રહી ને એને આની નીચે માર્કો આવી ગયો છે, નહીંતર એ ત્યાં જ તમને બતાવી દેત. આ છે 1 તોલાની. તો અત્યારમાં અત્યારમાં છે ને હોનાની બહુ વાતો કરી લીધી. હવે આ બધા કપડાં હાથે ધોવાના છે, હજી ધોવા કોઈ નહીં થવાનું, મારે જ ધોવાના છે. તો હવે ફટોફટ ઉતાવળ રાખીને કામ કરવી, નહીંતર છે ને મોડું બહુ થઈ જશે. મારે અત્યારમાં વાતું કરવા રહું ને તો કામનું મોડું થઈ જાય. સારું હાલો, હવે છે ને વિડીયો તે ઘણો મોટો થઈ ગયો હશે, એટલે વિડીયોનો એન્ડ કરી દેવી. પણ જ્યારે આપણે સાચા હોય અને કોઈક ખોટું કહે ને ત્યારે આપણને થોડુંક દુઃખ લાગે, એટલે મેં આ વિડીયો બનાવી નાખ્યો. બીજું કાંઈ રીઝન નહોતું આનું, બરોબર? એટલે બધી વસ્તુ છે, સાચી ખોટી કહેવાથી કોઈનો કંઈ ફેર નહીં પડે ને, બરોબર? કેમ કે કોઈના કંઈ કહેવાથી ફેર પડવાનો નથી. સાચું હોય સાચું રહે ને ખોટું હોય ખોટું રહે. તો વિડીયોને એન્ડ કરી દઈ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને અત્યારે નાઇટ તો નથી એટલે બાય બાય.